હે મારી માં, તારા આશીર્વાદ જોઈએ.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અલ્યા મિલી હનું યાર.
આ તા અડી ગયો તો, અડી ગયો તો.
ના અડે લ્યા તું ઉભો રે.
ઉતાર, આમ ઉતાર ભાઈ. આ બેલ મારો ટોટિયો ભાઈ ગયો હતો, ટોટિયો ભાઈ ગયો હતો.
ના અડે, ના અડે. ચોપ લ્યા, એ તો હું આ પારકું ગમે ને ચરબી ના કરાય એટલે કરતો નહીં ચરબી.
હવે તને ખબર નહીં, આ ગામમાં મારી ધાક છે, કોઈ મારું નામ નહીં લેતું.
ઓ અમે ના લે, કૂતરા જેવો હોય ને નોમ કોઈ લે લે.
એટલે કૂતરા જો નહીં એવી ધાક છે ના, જો અડી વાત ના તો તારા ટોટિયા ભાઈ જોત.
ના અડે લે, ભાઈ ડ્રાઈવર જેવા તેવા નહીં લે.
હવે તમારા જેવા ડ્રાઈવર તો ઘણા રોડ ઉપર રખડતા થઈ ગયા.
ડ્રાઈવર તો રોડ ઉપર રખડા ભૂલી તાન તારી વાત તાર.
એટલે રખડા મતલબ રોડ ઉપર આરોટતા થઈ ગયા બાઈકો લઈ લઈને.
એ આરોટી બીજા નહીં સમજે.
હવે તું હેડવાન કરીને એટલે મગજ ગરમ કરાવીને ને કિક્કી થાપો બધા પડી જાય અંદર હે એટલા.
એ તો આ જ અડે, આ તો હું વાંક હતો વળાંક હતો એટલે અમે ખમી ગાતું બધું હો.
અને જો આ વળંગમાં જઈ હોમું મારું ઘર જ કોઈ છોકરા બોકરા નડે ને તો આઈ બનશે.
સારું નહીં અડે હો.
મેલામ ધીમે હેડવાનું, ખબર નહીં આ વળંગ.
હા અમને ખબર હે ને વળાંક કે તમને દેખાય અમારી પાસે.
હા તો હેડવાન કરો, હવે આવતા નહીં હોય.
હા હા કશો વાંધો નહીં.
આ કોંજીભાઈ, આ કોંજીભાઈ, આ તો ગુડાણો મારો હશે, દેખાતો ને ઘરમાં.
એટલે કોણ છે? અલે ઢુબા કાકા તમે શું હતું કહો તમે આયા?
અમા હોવા પેલા પૈસા લઈ જાવ, મૂડી આલો નકર વ્યાજ આલો.
એટલે પણ આજ તો કોઈ નહીં, તમે આયા
હું કોઈ નહીં, વાયદા બતા બતા કરો.
પણ ના ચોય લઈને આલો, હું ગમે તે નાઈ જાઉં, લીધા તે આલ દેવ તો પૈસા.
હરિયો કરે કરો કરો તાન આ જાય એટલે કે કાલ આવજો, કાલ આવે એટલે કે પમદાર આવજો.
ચો આવ્યો કરાય? અલે ડુબા કાકા તમે આ બાજુ આવો. હું કહું અમે પેલું આમ બેહો
હું આયા આ બાજુ આ બાજુ આ કરી દેવો.
એટલે બેહો તમે યાર. હું કહું હું વેણાય ને હમણાં વેણવાનું ચાલુ વેકાય તો પૈસા હાલ દઉં, હું બધું હાલ દઉં યાર. તમે યાર ગોમના થઈને આવા કરો છો યાર.
તે કરો છો પડે જ ને તાન.
અરે કોઈક વાપરે યાર, બાજુ વાળા વાપરે કેવું થાય કે કેટલા પૈસા લીધા કરો રોજ બે દાડા બે દાડા આવી જાય.
તે હાલ દો તો કોઈ ના આવે.
અરે પણ હાલ દેવું નહીં હાલ દે યાર, તમે યાર ખોટા કરો. હવે પાછી આયા. હા હો, રામ રામ રામ. આવો બેહો બેહો બેહો. ઉઠો તમે બધા, આ બધા ચલો બેહો દે મારે પાછી તમે બેહો.
તમે બહાર બેઠા હતો
તે માસે ને ભાઈ સંભાળવાનું કે અમારું સંભાળવાનું?
તમે એ બધું અમારે તમે બેહો.
હું બેહો બેહો.
બેહો તમે. શું માસે બધા? માસે તમે હું પાણી લાવું. તમે યાર કાકા
લે
હા
ઠંડુ ના લાવતા, માટલા લાવજો પાછા.
કેવાય માણસ
હવે માસે મસ્ત છે, હમણાં ના બોલ્યો તમને ફ્રીજનું પાણી લાવે ભાઈ પાછા.
તે પી લેવાનું.
બોલો શરદી થઈ જાય. તમે શું બોલતે એવી તમે મેં મને ઓળખ્યા નહીં મેં
હા ભાઈ બંધ એ
ભાઈ બનો. હવે તો હું ઘણા વર્ષો તમને જોયા નહીં આ મહેલામાં એટલે.
તબિયત પાણી સારી ને તો?
હાલ તો સારું હો. આય આય.
અચ્છા, પાણી પીઓ.
હા હા. અરે
તું બાસન હાચવો.
બાદશાહ નાચવા નહીં, તમે જાઓ. હું કહું કશું બોલતા નહીં. મારા માસે આ એટલે અને તમારે પૈસા 2 હજાર ચડી મોકલાઈ દઈએ.
હારું
હું કીધું હા ના, હું તમારે જવું જ જો હો કીધું.
હારું હેડો. હાર હું જઉં તાન.
હા, 2 હજાર ચડાવી લઈ જવું તાર.
હારું.
હો હા, ઉસીના પૈસા લેવા આવ્યા હતા, ઘેર ખાવા પીવા નહીં તે મને કે પૈસા આવે એમ કહેતા હતા. એટલે હું કહું 2 હજાર ચીડી પેલું રૂ ભરાવો એટલે લઈ જજો. હાલ મારા ફાને ઓછા મારે એટલા જોવે ને 500 રૂપિયા હાલે હતા તમારે આયા પહેલા તો બીજા બહુ તકલીફ યાર ઈવન.
જો બાપુ ઓહો, એવી તકલીફ થઈ હોય? મન જોઈ તો લાગ્યું એવું હોય થોડું.
રાજુ તમારે એવું ને
હા, કોઈ વાંધો નહીં, પૈસા ને એવું લાગ્યું મને તો.
બીજું શાંતિ આમ? પણ ઘણા દાડે આયા તમે યાર.
હો તમારે જેવી. અરે આ બાદ આવ્યો તો મૂકું આ તમે માસે ઢુકડું પડે માસે ને જતા રહો.
હા,
પણ મારે એક લોચો થયો કહું.
એવું છે. અને આ ક્યાં લાયા તમે?
હા, હમણાં જ લાવ્યો આ તો.
એટલે જબરું લાયા તમે તો.
તમને ખબર નહીં,
ના, જૂનું લાયા લાગો, જૂનું.
જૂનું જૂનું લાયા.
ના ના, સારું જૂનું આમ ચલાવીને શીખી ભાઈ નવું લાવાય.
હા, ચાવી અંદર હન.
હું કહું ચાવી તો જઈ, ચાવી અંદર સાહેબ.
ઓવર
આવતા રહેતા મહિને મહિને બબે મહિને તમે તો બાઈક લાયા છો.
બાઈક હમણાં જ લાયા.
આવો.
ઓહો,
શું મંગાવે મજા આવો?
રામ રામ રામ.
લો તારે બેહો.
ના બેહો બેહો, તમે મહેમાન ક્યાં મો બેહો.
બેહો બેહો તમે બેહો.
તમે બેહો કે તમે મરો? આ બેહો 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 એમ કહેતો હતો.
સીધું બોલો ને કે ભાજી દાવા ના કવાય ના એમણે.
એટલે બેહો એમ કીધું. શું ચાલે માસે?
હો શાંતિ હારું હારું, બધું મજામાં.
સારું હોય ને? તબિયત પાણી?
પણ તમે બોલવા મધ્ય એવા ને એવા રહ્યા નહીં.
એવા ને એવા રહ્યા કાવચરી ભરેલા.
આ જીભ એવી છે તમારી જાય શું કરે હાડકો વગરની છે
પણ ના આવડત ન ચલાવીએ. હું કેવું ગોપાઈ
હા, વાત સાચી છે.
પણ એમાં છો મશીન કોઈ એન્જિન બેન્જિન સાથે ચલાવતા હશું?
તાન
ના ના, પણ આ તો કાચરીમાં બોલી ને બા.
બહુ બહુ જબરું બોલી છે
એટલે હું કામ છે એમ બોલ્યા?
આ હોન મરા મરા કીધે કાચરે ના ખબર પડે યાર.
તાન.
એટલે બેહો બેહો એમ કે આજે મન થઈ ગયું બરોબર.
હું મને એવું દેખાવ યાર.
આ નહીં હતું તો જોજો.
અરે મરી જતા ફરક પડે, ઉંમર થઈ ગઈ આવી.
એટલે અમારે એક માસે ઓછો કશે તમે પાછા લઈને હું
એટલે 4-5 તો હી જેમ કે એક
પણ ચાર પાંચ આ હોય હોય ને બે હું આવું એટલે તમે બે આવો, બીજું કોઈ આવે?
પેલી કહેવત નહીં, જીવ ખોખું જીવ ચોખ્ખું.
એ વાત સાચી હો.
તાન પછી તમે ત્યાં આયા માસી?
હમણાં અડધો કલાક જ થયો.
અડધો કલાક થયું?
હા,
ના ના, આ તમે આ હોન ઘર દેખાય, અમારા ઘર તો તમને દેખાતું જ નહીં હોય.
ના દેખાય નહીં તો.
ના ના, એ તો નંબર આવે, અમારા ઘર નેનું ખરું ને.
ના ના, નહીં ને એનું અમારે તો એવું નહીં રાખતા અમે.
ના ના, પેલો બંગલો પેલા દેખાય, અમારે સાપરું ના દેખાય.
ના એવું નહીં, અમે સીધા રસ્તો કોઈ આવીએ પછી પૂછીએ ભૂલી જવાય.
ના ના, આ તો કેવું હોય પેલું ગોળ, હું કહેવત નહીં, પેલો મકોડા ચો હોય, ગોળ ગળપણ હોય ને એ મકોડો વધારે હોય, એટલે ગળપણ વધારે હોય.
ચીડીએ હોય, ચીડીએ હોય એમ.
એ તો સાચું છે.
એ ચીડિયા મકોડા બધું.
વાત સાચી છે. હારું હેડા તા ને ભાઈ.
ના તો હેડો મારે ઘેર ચા પીવા ગયો.
આવતા જતા રહો તમારે ઘેરે કોક આવે, ઘરમાં બહાર તો ન્યા કરતા ને એવું
હા
ના ના, અમે તો જો પેલા પેલા ગફલી હંતે રહીએ, અમે તો નેરી જ છીએ.
કેવું તાન. આખો દા કોમ કોમ કરશે, બહાર તો ન્યા કરતા નહીં કોઈ દાડો.
તો અમે તમે જ નેરો ગો.
જો હોય અમારે જવાનું હોય
હા હા, તમે જ જો, અમને ખબર હતી, અમે તમને મોટા કરે.
તાન.
લેડો ચા પીવા ગયો આપણે ઘેડો. અને રોટલા બોટલા બન.
અને તમે ચાવા કરતા એટલે હું રહોડો કરાવી દઉં હો.
હારું.
ના ના, રોટલા બોટલા બધું મારે ઘેર.
ના ના, રોટલા
એટલે અમે રોટલા ખવડાવ્યા છે, તમારે જેમ લુખવાર નહીં કોઈ, અમે વાત કરો તે.
આવ ખબર છે કોણ સાહેબ બધું.
તાર એટલે માસે છે તો તમને ના પાડી.
પણ માસે ના નહીં પાડે તો ખોટા લડાઈ યાર. એક કામ કરો અલ્યા, પણ મારી વાત સાંભળો, ફાટ રોટલો તમે આલજો, ફાટ તમે આલજો, થોડું બટાકા શાક તમે, થોડું તમે બનાવજો.
ના ના, આ કઢી એ ના મેળાવ, આપણે કઢી ખીચડી અને શીરો શાક આ મસ્ત બનાવી હેડો.
હારું હેડો લે તાણે મેં જીઓ.
ટોપર લેડો હો, નહીં કશું કરાવવું.
હા જો તમને ખવડાવો, હું રોટલા બોટલા કરાવો તમારે. હા ખવડાવી દો તમે તાર આજનો દાડો
વાત કર, અમે ખવડાવીએ એવા નહીં કોઈ. અને તમે લ્યા આ એવા પિછલા પીએ તો હવે દેખાતા જ નહીં અમે.
ખવડાવો તમે.
અલ્યા યાર હાલ જ આવ્યો યાર.
તાર તો આમ થઈને આવતા હોય તો
હારું હેડો, આમ ફાર્મીને આવ્યો.
લેવડો.
હેડો.
કોને એ કોને ઓળખાણ ના પડી?
અરે વાલાભાઈ તમે આવો આવો, હું હતું કહો.
પૈસા લાવો એનો.
અરે પૈસા ચાલ દો, આખો દાડો બસ બીજી કોઈ બેહો બસ ચા લાવું.
મારે ચા પીવાનો ટાઈમ નહીં મારા જોડે.
અલે ચા પાણી કરો પછી શાંતિ વાત કરો યાર. કોમ રી બને ચમ આવ્યા છો તમે?
એ બધા તમારા આવકાર આલવાનો ટાઈમ જ્યાં
પૈસા તો આલસી બે દાડ ચીડી ઘઉં વેચીને, આ ઘઉં તો રૂ વેચીને.
બે દાડાનો વાયદો મને નહીં કરવાનો. હવે
એટલે રૂ ભર્યો ઘરમાં એ વેકાય તરત પૈસા તમારે પહેલા હાલ દઉં.
ભલે રૂ ભર્યું પણ મારા પૈસા હાલના હાલ જોવી.
હાલ તો નહીં શકો રૂ કોઈ વતન જોડે તો.
એ ના બાઈક તમારું હોય ને?
બાઈક મારું હો,
હા તો પૈસા આવી જજો ને બાઈક લઈ જજો.
બાઈક ને હાથ તો અડાડો ભાજી નાખો એક હમણાં.
આ અડાડેલો ભાગો ભાગો, હાથ અડાડ્યો, ભાગો ભાગો.
વાલા હાથ કહો, હાથ લઈ લે વાલા, પાઇપ ફૂટી જા હમણાં.
તે ફૂટી જાય ફૂટી જાય. વાલાને પછી ઓળખતા નહીં તમે.
નહીં ઓળખતા તો પૈસા ચાલ દો, પૈસા માટે બાઈક ના લઈ જવાનું હોય.
તમે પેલા પૈસા આલવા કરો.
વાલા હાથ કહું સીધા રહેવાના, ભાજી જવાના હોય હમણાં.
આ બેઠો બાઈક ઉપર બેઠો, ભાજીને બતાવો ખાલી.
અલે પાઇપ ભાઈ જા ના હમણાં.
અરે બાઈક તો ભાઈ જાઓ, અમે વાલાન સ્ટીલ બોડી ખબર ને?
અલે વાલા હમણાં જોયા જેવું થવા ના કઈઠા ઉતરો ન હમણાં.
હા તો જોયા જેવી થાય તો વાલો જોઈ લે.
અલે મારું ઘર છે, મારું તો કોક હમણાં મને વસ્તી ગોડા ગણા.
આજે એટલા જ બાઈક લેવા આવ્યો હું.
બાઈક લેવા આવ્યો તે. અલે બાઈક મારા છોકરાનો, મારો છોકરો મને ટૂંપો દઈ દે.
પૈસા
લે
તમારો છોકરો હોત તો મને મહી નાખતો. સવારે સિક્કું લઈ જવાનું છે તો હું આય હંગાત. હો
પણ બાઈક મેલી ગયા તો પૈસા 15 મોકલાય તો હું કા ચિંતા કરો, પૈસા પૈસા આખો દાડી.
આવા વાયદા તો 17 કરે, આ એટલે હાથું પડ્યો.
અલે અરે 18મો સમજો.
18મો નહીં સમજવાનો. હવે બાઈક લેવું હોય તો 50,000 રૂપિયા લઈને આવજો.
અલે તમે ગામમાં રહેવા દેવા ને અમારી આબરૂ મને લાગે ઘેરથી બાઈક લઈને હેડ્યા હતી.
લઈ જ જવાના. અત્યારે પૈસા છે કશું નહીં જીવનમાં, ખબર ને તમને?
એ તો બધી ખબર હે, પૈસા કોઈ મરે છે કોઈ ચેડી નહીં મેળવાનું.
હોકા ના મિલતું એ બધું તમારે નહીં જોવાનું આવતું.
ચાલ હાલ દેવ પૈસા પૈસા કોકની ગામમાં રાખતા નહીં થોડી ઘણી આટલી
અત્યારે પૈસા તો જીવનમાં બધું જ છે આપણા જોડે, ખબર ને તમને?
એ તો ખબર હે બધી.
હા તો પૈસા આલી જજો અને બાઈક લઈ જજો.
એટલે મિલતા તો બાઈક એમ.
મારે નહીં જોવાનું એ બધું. હા.
ત્યાં મારે તો ઉપાધિ હતી તો બાઈક છે હગાનું ના બાઈક છે, મારે તો હગાન સી રીતે મોઢું બતાવું? હમણાં હાલ ચા પીને આવતા હશે. એટલે આ જબરો ચાલ થયો. મને શું કરું કોઈ ખબર પડતી નહીં. હવે પાઇપે ચોળાય તો આપણો તો ઓગમે નહીં. મારો બેટો વાલ્યો અડીખમ છે, બુકા કાઢ નાખે. મારાથી પાઇપ નહીં ચોળાય. શું કરવું આવું? એટલે હમણાં હાલ આવતા હશે. મારે તો શું જવાબ આલું? પણ એમ તો કઈ ઘરમાં તો ચોરાઈ ગયું કે મને ઘરમાં જવા દે.
એ તમે શું ચા પાતાની સ્પેશિયલ આદુવાળી મસ્ત એટલા દૂધની ચા પર હોય. બેહો, આવો આવો, બેસો.
બેહો તમે બેહો.
ઉભા, ખાટલો બહાર કાઢું. આ ચા બેસો, પેલો પાડો વાળો ઉપર જીજા. હા, ઉભા તો તમારે યાર ખબર પડતી નહીં તાન ફટ દઈને બેસી જો.
અલ્યા તમે માસ્ટર ભેંસો વાળા પહોંચી કુ
ઓહો, ભેંસો વાળા બધે બેહો.
ના મોરી આવે તાણા ખાસી હતી ભેંસો.
ઓહો, પછી તારી હતી એ બધી વેચી મારી, ઓછી કરી નાખી.
હા હાલો
તમે બેસજો, હું ચા લેતા વળો.
ના રે અરે શિખર ઓય એકલો નહીં, બુધવારો જ નહીં.
મને આવતું સાહેબ
મોય એક મારા માસ્ટરમાં એક બુધવારો હોય.
તો ભાઈ રાખો જ નહીં ને, હવે દુકાન વાળું
આ ગુદરું એ
બેહો, હા બેહો તો લો ચા.
કરી દેવાનું એટલે દાલ દીધો.
હું બક બક કરતા હતા
બસ બસ એ તો આ બધું જોતો હતો.
એટલે એવું તો ના કહેતા, ગોદરું ને પાછું એવું તો ના કહેતા. લો વાલા, ચા પીતા તો.
આ મારું 500 પાટણ. હા.